આજ તો ક્લાસરૂમમાં દેખાણી આટલી બધી ભીડ અને NNSના કેમ્પમાં ગામ ભાંભણ જવાનું થયું.
तो चलिए शुरू करते हैं।
રામે રામ ડાયરાને, કેમ છો તમે બધા? મજામાં ને? તો હવાર હવારમાં પહોંચી ગયા કોલેજને દેખાણી આટલી બધી ભીડ અને પછી પ્રોફેસરો દ્વારા આપવામાં આવી આ પ્રકારની પ્રશ્નાવલી અને કહેવામાં આવ્યું કે આપણે NNSના કેમ્પ માટે જવાનું છે ગામ ભાંભણ. તો બધા ભાઈબંધો નીકળી ગયા નીચે જવા માટે. પહોંચી ગયા નીચે ને આવી ગયું આઈસર અને બધા ભાઈઓ બેસી ગયા આઈસરમાં.
કાઢો મને કાઢો, આયા હલ ભાણો, કાઢો મને કાઢો, કાઢો રે.
અને બોટાદમાં આ રેલી શેની છે, જો ખબર હોય તો કરી દો કોમેન્ટ. પહોંચી ગયા ગામ ભાંભણને આપી દીધા આવા પટ્ટા. આવા પટ્ટા ગળામાં નાખીને ચાર પાંચ જણાનું ગ્રુપ બનાવીને નીકળી ગયા આપણે સર્વે કરવા માટે. વારા ફરતી એક એક ઘરે જઈ અને પ્રશ્નાવલીના પ્રશ્નો પ્રમાણે આપણે પૂછી લીધા બધાને પ્રશ્નો. તો સર્વે કરવા માટે આપણે રખડ્યા હતા આખું ગામ, એટલે થઈ ગયા ભૂખ્યા, તો કરી લીધો થોડો ઘણો નાસ્તો. અને પછી થોડો ઘણો ટાઈમ હજી વધ્યો હતો એટલે પાડી લીધા ઢગલો ફોટા. અને ઢગલો ફોટા પાડ્યા પછી પાછા આપણે પહોંચી ગયા એ જગ્યાએ જ્યાંથી ટીમ બનાવીને બધાને અલગ અલગ જગ્યાએ મોકલવામાં આવ્યા હતા. થઈ ગયો બપોરનો ટાઈમ ને બેસી ગયા બધા લાઈનમાં બપોરા કરવા માટે. તો હવે મળીએ નવા મિની વ્લોગમાં.